એક એવું ધામ કે જ્યાં ભગવાન જગદીશ બિરાજે છે પૂર્ણ સ્વરૂપે, જ્યાં દર્શન કરતા જાણે એવો અનુભવ થાય છે કે આપણે પ્રભુમાં સમાઈ ગયા. એવા રાજસ્થાનના ઉદયપુરમાં સ્થાપિત જગદીશ મંદિરની યાત્રાએ જઈએ મારા સહયોગી અંકિતને સંગ.
નમસ્કાર, ભક્તિ સંદેશમાં આપનું સ્વાગત છે. હું છું અંકિત. ભક્તિ સંદેશની યાત્રા આજે આવી પહોંચી છે રાજસ્થાન. રાજસ્થાનના ઉદયપુરમાં ભગવાન જગન્નાથજીનું પૂર્ણ સ્વરૂપ બિરાજમાન હોવાની માન્યતા છે. આપને મનમાં થતું હશે કે ભગવાન જગન્નાથનું તો અત્યાર સુધી માત્ર અર્ધ સ્વરૂપ જ આપે જોયું છે અને તેના દર્શન કર્યા છે, ત્યારે ભગવાન જગન્નાથનું પૂર્ણ સ્વરૂપ એટલે કે ચતુર્ભુજ સ્વરૂપ કેવું હોય છે? આવો ત્યારે જોડાઈ જાઓ મારી સાથે અને દર્શન કરી લો રાજસ્થાનના ઉદયપુર ખાતે સ્થિત પ્રખ્યાત જગદીશ મંદિરના.
ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલ રાજસ્થાનનું એક પ્રખ્યાત નગર, જે અહીંના ભવ્ય મહેલો, સુંદર અને વિશાળ તળાવ તથા ભવ્યાતિભવ્ય રાજવી સ્થાપત્યોના કારણે સમગ્ર વિશ્વમાં જાણીતું છે. ઉદયપુર એક અન્ય બાબતે પણ જગવિખ્યાત છે અને તે છે અહીં આવેલા સંસ્કૃતિની ધરોહર સાચવીને બેઠેલા પૌરાણિક મંદિર. અને આ તમામ મંદિરોમાં જે મંદિરની ઉદયપુરમાં સૌથી વધુ ચર્ચા થાય છે તે મંદિર છે ઉદયપુરના ભટિયાલી ચોટામાં સ્થિત શ્રી જગદીશ મંદિર. ની અનોખી લોકપ્રિયતા અને લોકોની મનોકામના પૂર્તિ માટે સૌથી ઉત્તમ સ્થાન માનવામાં આવે છે ભગવાન વિષ્ણુના અનન્ય સ્વરૂપ ભગવાન જગન્નાથનું આ મંદિર.
કહેવાય છે કે મેવાડના શાસકો દ્વારા 400 વર્ષ પૂર્વે આ જગદીશ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને સમગ્ર ઉત્તર ભારતમાં આ મંદિર તેની બેનમૂન શિલ્પકારી અને કલાકૃતિ માટે પ્રખ્યાત છે.
મેવાડના શાસકો દ્વારા નિર્મિત જગદીશ મંદિર પોતાના ઐતિહાસિક અને આધ્યાત્મિક મહત્વ માટે જાણીતું બન્યું છે. લાખોની સંખ્યામાં આબાદી ધરાવતા આ શહેરમાં સ્થિત આ મંદિર ભક્તોના દુઃખોનું હરણ કરવાવાળું મંદિર માનવામાં આવે છે. દેશ વિદેશથી લાખોની સંખ્યામાં લોકો આ મંદિરમાં દર્શન કરવા માટે આવે છે અને મંદિરની કલાકૃતિ જોઈને અભિભૂત થઈ જાય છે.
ભગવાન જગન્નાથ પ્રત્યે અતૂટ આસ્થા અને શ્રદ્ધા ધરાવતું આ મંદિર લગભગ 125 ફૂટ ઊંચું છે અને 50 આ પ્રકારના કલાત્મક સ્તંભો પર સ્થિત છે. અહીંયા આવતા તમામ ભક્તોના કષ્ટો જગન્નાથ હરી લે છે અને તેના કારણે જ અહીંયા આવતા તમામ ભક્તો બોલી ઉઠે છે, જય જગન્નાથ.
400 વર્ષ પૂર્વે આ મંદિરની સ્થાપના તત્કાલીન મહારાજા જગતસિંહજી પ્રથમે કરાવી હતી. આ મંદિરની આટલી ભવ્ય ઇમારત પોતાનામાં જ એક અનોખી આભા ધરાવે છે.
તે સમયે આટલા ભારે પથ્થર આટલી ઊંચાઈ પર મૂકીને આ મંદિરની સ્થાપના કઈ રીતે થઈ હશે તે સવાલ આજે પણ આ મંદિરના દર્શને આવતા લોકોને હેરાન જરૂર કરે છે.
હવે આવી પહોંચ્યા છે મંદિરના ગર્ભગૃહમાં. ભક્તો આ જ ગર્ભગૃહમાં અંદર આવીને કરે છે ભગવાન જગન્નાથના પૂર્ણ સ્વરૂપના દર્શન, ચતુર્ભુજ સ્વરૂપના દર્શન. આવો આપણે પણ કરી લઈએ દર્શન.
મંદિરમાં દર્શન કરવા આવતા ભક્તો ગર્ભગૃહમાં પ્રવેશતાની સાથે જ જગન્નાથજીની મૂર્તિમાં જાણે ખોવાયેલા ભાસિત થાય છે. આ મંદિરમાં સ્થિત જગન્નાથજીના પૂર્ણ અને ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરીને ભક્તો ધન્યતાની અનુભૂતિ કરે છે. એક માન્યતા પ્રમાણે રાજા જગતસિંહજી પ્રથમ જે તે સમયે નિત્ય ભગવાન જગન્નાથજીના દર્શન કરવા માટે જગન્નાથપુરી વાયુ માર્ગે જતા હતા અને તેમના દર્શન કરીને જ તે ભોજન ગ્રહણ કરતા હતા. પરંતુ એકવાર એવું થયું કે 15 દિવસ સુધી તેમને ભગવાન જગન્નાથના દર્શનનો લહાવો ન મળ્યો, જેથી તે 15 દિવસ સુધી ભૂખ્યા રહીને તેમણે ઉપવાસ કર્યા. પરંતુ તે સમયે ભગવાન જગન્નાથજી રાજા જગતસિંહજીના સ્વપ્નમાં આવીને તેમને પોતાના જ રાજ્યમાં તેમનું ભવ્ય મંદિરનું નિર્માણ કરવાનું સૂચવ્યું અને પોતે ડુંગરપુરની પાસે કુનબા ગામમાં એક ઝાડ નીચે દટાયેલા છે અને ત્યાં ખોદકામ કરીને તેમની મૂર્તિની પોતાના રાજ્યના આ મંદિરમાં સ્થાપના કરવાનું તેમણે સૂચવ્યું અને તે સૂચના અનુસાર સ્વયંભૂ પ્રગટેલ ભગવાન જગન્નાથજીની આ મૂર્તિ અહીં સ્થાપિત કરવામાં આવી. કહેવાય છે કે જગન્નાથજીના પૂર્ણ સ્વરૂપના ભક્તોને દર્શન થાય તેવું વિશ્વમાં એકમાત્ર આ જ મંદિર છે.
जो आप देख रहे हैं सामने, वो यहाँ का उदयपुर का बहुत बड़ा मंदिर है और बहुत बाहर बाहर के विदेशी यात्री और यहाँ के यात्री भी यहाँ पे आते हैं हमेशा। और यहाँ के लोग बाग भी हमेशा जिनका इष्ट है बहुत सारे जो मंगला में और हर टाइम में यहाँ पे दर्शन और भजन चलते रहते हैं हमेशा।
ભગવાન જગન્નાથજીની બરાબર બાજુમાં આવેલી છે શ્રી કૃષ્ણના સ્વરૂપની એક નાની પરંતુ ખૂબ જ સુંદર મૂર્તિ. કહેવાય છે કે મીરાબાઈ પોતે જે શ્રી કૃષ્ણ ભગવાનના સ્વરૂપને ભજતા હતા તે જ મૂર્તિ અહીં લાવવામાં આવી છે અને ભક્તો તેના પણ દર્શન કરીને ધન્યતાની કરે છે અનુભૂતિ. ભગવાન જગન્નાથ મંદિરનું આ સૌથી ઉત્તમ સ્થાન માનવામાં આવે છે, કારણ કે ભગવાન જગન્નાથજીની મૂર્તિનું જ્યારે આ મંદિરમાં સ્થાપન કરવામાં આવ્યું હતું ત્યારે સૌપ્રથમ વખત તેમની મૂર્તિને અહીં જ બિરાજમાન કરવામાં આવી હતી. તેના કારણે આ મંદિરનું આ સ્થાન સૌથી ઉત્તમ સ્થાન માનવામાં આવે છે.
મૂર્તિની સ્થાપના મંદિરના ગર્ભગૃહમાં કરતા પહેલા આ મૂર્તિને અહીં આ સ્થાને મૂકવામાં આવી હતી. મંદિરનું નિર્માણ પૂર્ણ રીતે થયું નહોતું, જેથી લગભગ 51 દિવસ સુધી આ મૂર્તિ અહીં જ રાખવામાં આવી હતી, જેના કારણે આ સ્થાને એટલું જ તેજ ગ્રહણ કરી લીધું છે કે આજે પણ કોઈને શરીરની લગતી કોઈ બીમારી હોય તો તે આ સ્થાને પોતાના શરીરને ઘસે છે તો ખૂબ જ ઓછા સમયમાં તેની તે તકલીફ દૂર થઈ જાય છે, જેના જીવતા પુરાવા પણ અનેક લોકોને મળ્યા છે.
उसकी मान्यता ये है कि वहाँ पे जो पैर रखे हुए हैं ना, वहाँ घुटने हो कि दर्द हो तो वहाँ लगाने से घुटने अच्छे हो जाते, कंधों के दर्द अच्छे हो जाते, गर्दन के दर्द अच्छे हो जाते हैं।
આ મંદિરમાં નિત્ય 5 વાર આરતી ઉતારવામાં આવે છે. મંદિરમાં ગર્ભગૃહની બરાબર સામે શ્રીહરિ વિષ્ણુનું વાહન ગરુડ રાજની પણ એક વિશાળ અને સુંદર મૂર્તિના ભક્તોને દર્શન થાય છે. અષાઢ માસની બીજે અહીં ભવ્ય રથયાત્રાનું આયોજન થાય છે, જેમાં લાખોની સંખ્યામાં ભીડ ઉમટે છે અને જગન્નાથજીના દર્શનનો લહાવો લે છે. કેમેરામેન વિજય ભરવાડ સાથે અંકિત મહેતા, સંદેશ ન્યૂઝ, ઉદયપુર.